પ્રધાનમંત્રીએ રાજસ્થાનને આપી બે નવી વંદે ભારત સહિત ત્રણ રેલગાડીઓની ભેટ. નવી રેલ સેવાઓથી રાજસ્થાન, દિલ્હી અને ચંદીગઢ વચ્ચેનો સંપર્ક વધુ સુદૃઢ બનશે. દેશના રેલવે માળખાકીય સુવિધાઓને વધુ સુદૃઢ બનાવવાના પ્રયાસ રૂપે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 25 સપ્ટેમ્બરના રોજ રાજસ્થાનને બે નવી વંદે ભારત એક્સપ્રેસ સહિત કુલ ત્રણ નવી રેલગાડીઓની ભેટ આપી છે. આભાસી માધ્યમથી આયોજિત એક કાર્યક્રમમાં તેમણે આ રેલગાડીઓને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. આ નવી સેવાઓનો મુખ્ય હેતુ રાજસ્થાન અને દેશના અન્ય મહત્વપૂર્ણ શહેરો વચ્ચેનો રેલવે સંપર્ક વ્યવસ્થાને બહેતર બનાવવાનો અને યાત્રીઓને ઝડપી તથા આરામદાયક મુસાફરીનો વિકલ્પ પૂરો પાડવાનો છે. પ્રધાનમંત્રી દ્વારા શરૂ કરવામાં આવેલી આ ત્રણ નવી રેલગાડીઓમાં બિકાનેરથી દિલ્હી કેન્ટ, જોધપુરથી દિલ્હી કેન્ટ અને ઉદયપુર સિટીથી ચંદીગઢને જોડતી સેવાઓનો સમાવેશ થાય છે. આ પૈકી બિકાનેર દિલ્હી કેન્ટ અને જોધપુર દિલ્હી કેન્ટ વંદે ભારત એક્સપ્રેસ અદ્યતન સુવિધાઓથી સજ્જ છે, જે મુસાફરીના સમયમાં નોંધપાત્ર ઘટાડો કરશે. બિકાનેર દિલ્હી રૂટ પર આ સેવા બુધવાર સિવાય અઠવાડિયાના 6 દિવસ ચાલશે, જ્યારે જોધપુર દિલ્હી સેવા મંગળવાર સિવાયના દિવસોમાં ઉપલબ્ધ રહેશે. આ નવી રેલ સેવાઓનો પ્રારંભથી રાજસ્થાન પ્રવાસન ઉદ્યોગોને વેગ મળવાની અપેક્ષા છે. દિલ્હી, હરિયાણા અને ચંદીગઢ જેવા શહેરો સાથે સીધી અને ઝડપી રેલ સેવા સ્થાપિત થવાથી પ્રવાસીઓ માટે રાજ્યના મુખ્ય પર્યટન સ્થળ સુધી પહોંચવું વધુ સુગમ બનશે. આ ઉપરાંત આ રેલગાડીઓ સ્થાનિક વેપાર, ઉદ્યોગ અને રોજગાર નિર્માણ માટે પણ નવી તકો ઊભી કરશે, જે પ્રદેશના સર્વાંગી વિકાસમાં સહાયક બનશે.